મારો વર્ષ ટ્રેક્ટર વાળો અહીં શેરડીને જતો રહ્યો, કોઈ ખબર ના પડી. ઘેર ખાવા જેટલી કરે તો શેરડી એ નાખ્યું. હા, કેવા માણસો પડ્યા હે. મારું તો શેરડી શેરડી પણ પેલાનું પાળીઓ બોધેલી હતી, મેં કલ્ટી ફેવરી નાખી અને એ જેટલું ગટું એટલું તો ભોયમાં હઈ રહ્યું. વિચિત્ર સબ માયરી. કો તો મારશે કો તો મરશે, એવું કરશે તો થઈ પડશે. પેલા પાળીઓ નાખવા દે ને મને, આટલો સરખી કરું.
કાલ લસકો આબો હતો યાર, પાણી બધું કમ્પ્લીટ કરી, ખાલી બારવાણ કાઢવાનું.
આ મારા પોણી વળ્યું હતી, જવું હવે.
એવું એમ મારે કમ્પ્લીટ કરી નાખ્યું બરાબર.
તાણ.
ખાલી આમ બારવાણ કરીને પછી તમારે આવશે લાઈટ પાણી વાળવાનું.
હાર જો તાણ.
તાણ હો
હા, મુએ હોય હેડ્યો.
જાઓ તમે. સવારમાં આવ્યા તો બધું કમ્પ્લીટ કરીને ગયો તો ખાલી બારવાણ કાઢવાનું બાકી મેલ્યું હતું મેં, એટલે પાણી બાણી બધું કમ્પ્લીટ કરીને ગયો તો શેડી ગયો છે તાર મારા આવી તાર ટ્રેક્ટર તો ઓમથી જ ઓમથી આવેલું છે, એટલે કાળિયા કાળિયું નહીં ચડાવી દીધું પાણી મારા પર. અમે રીક્ષા જબરજસ્ત મારા પર બળો એ બોડાણ જવા દે. જો કાળિયો કાળી હોય ને તો એને ખાલી એ ક્યાં કે મેં એક ટ્રેક્ટર વાળાને કીધું તો છેડી નાખજે, તો આ જેના ડૂચો કાઢી નાખું હું એની વાત એ ખબર પાડી નાખું. આટલે ભાઈ મહેનત શું કરશે બેટિંગ વગે? હા, ઓછા ખબર પડતી નહીં લ્યા. કાલ સવારે તમારે દસકો મૂકવાનો કાળિયા મારે સવારે છેડાય નતો, આ બપોરે બપોરે આ જો શેડી નાખે, જો શેડી જતું રહે લાગે. અને આ જો પાણી નાખવા માંડી પડ્યા રે, બીજો પાણી ભાગી ને નેરા પાણી નાખવા માંડી પડ્યા. આ તારી પાણી ને દેખો, તને ભાજી નાખું તું તો ખાલી આ મેં ખબર પાડી નાખી નહીં નહીં આખી શેડાઈ લે મારુતિ આવે પાણી બાળી બધી.
એટલે હું તો શેડાય, હું તો બોલાયો તો ટ્રેક્ટર તે શેરડીને જતો રહ્યો, મને આવ્યું ખબર.
અને તારું શેડાઈ નખાઈને મારે પેલે કરી નાખવા તો હું એમ કહું હું ખબર એટલે લ્યા
કેવું હોય તારા હું
એટલે આ પાણીમાં અલ્યા મારા હવારમાં પાણી વાળા તો હું એટલે લ્યા.
એ વળત હું કર, હું વાળવા દઉં પાણી તારું?
અરે લે મેં પાણી નાખી દે મારી હેઠ.
આમ હું કે મારી નખાતી નહીં જવા
એટલે એમ નહીં પેલા પાણી નાખી દે, પાણી નાખી દે. આ તમે પાણી નહીં નાખવા દે, મેં મારે પેલી પાણી પૂરી કરી દે પેલા.
લે તાર, લે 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 લે.
એટલે આમાં ભોડો ફોડી નાખ્યું.
આ યાર ન કમ એક
પાણી પૂરી કર, પાણી પૂરી કર, લે પાણી પૂરી કર. એ વાપરતો નહીં, પાણી પૂરી કર. તો ખબર હે ને પાઘડે તને નાખી દઉં.
તું મારી પાઘડી નાખી દીધી, મારી પાઘડી.
મારી પાણી પૂરી કરી દે મારી પેલા.
પૂરી આવતું નહીં, તું પૂરી કર નાખ, ફોડી નાખ્યો હજુ તને ના ખબર તો બામુ.
પાડી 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 તારી પાડી. હા, પાડી પાડી કરી. હા પાડી.
એક વખત એક વખત કહું આવતું નહીં તું.
ઓ બાપા રે,
પૂરી કર, પૂરી કર.
ઓ બાપા રે. હા
શું કરવાનું તાર કે?
અલે અલે હું પણ તારા
તું હા નહીં ઊભો થા. અમદાજ તારે શું કરવાનું કહેજે મને. ઊભો થા.
અલે પણ હું નહીં નાખી લે.
તીએ ના નાસી બતા ટ્રેક્ટર વાળો નાસી જો ના નાસી જો કે?
હા
હા, પાણી નહીં નાખ્યું તારા
અરે પણ હું ટ્રેક્ટર નહીં મેળ્યો તાર મોય,
તો કોને ચિયો છેડી ગયો તાર મારું લે એમ કહું હું.
મને ખબર. તું આટલી બધી મારી જો કે નહીં કેજે. હા ઓ આઈ ના ના બાપા રે. હા હા
<laughs> No, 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 no.
હા, પાણી નાખ્યા તું લેતા હજુ કહો ફોડી નાખજો. નહીં વાપરતો, નહીં વાપરતો હજુ. લે હું આઈ દુનિયા આઈ જાય. ઉઠા, તું ઉઠા,
હા અલે
આઈ જા.
<laughs> No, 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 no.
હેડ
<laughs>
બાપા રે. હા
પાણી નાખી બોલ, નાખી ના નાખી લે.
અરે પણ હું નહીં કે તારી મોય ટ્રેક્ટર મેલ્યું. હા હા
ટ્રેક્ટર તારું ચડી ગયું.
લે, કોણ ભોગા પાડી રહ્યું? લે, આ તો પેલા સુનપાન પેલા કાળુબા. લે, આ દોડવા દે જલ્દી.
અલે એ બચાવ લે એ. અરે
લે, આ તમારે શું હોય? લે એ એ ઉભા તો લે.
અરે રાજભા બચાવ લે.
એટલે મારા નહીં, આ મારી પાડીઓ કરેલી છે શેવડાઈ નાખીને પાછો કે પા મને મારવા આવે છે.
અરે તમારે તો રોજના ડખા રહ્યા, શેઢા પાડો છો.
રોડના ના ખાલી તમે જો ખાલી આ મારી પાડીઓ કમ્પ્લીટ.
અરે એ એ એક તો માર ખાધી એનો ઓમ શું કર? અરે એ એટલે ઓમ રે લે એ.
ઓમ રે તમે ફારો
મને મારા ચાલ આ મારી પાઘડી નાખી દીધી, મારી પાઘડી.
ઓમ રે. એટલે તમારે રોજના દખા રહ્યા હું તમે રોજ લડવા કરો.
આમ મારે હવારમાં લસકો લસકો વાબાનું. હા, હું પાણી વાળી બધું કમ્પ્લીટ કરીને ગયો તું કયો, અને ટ્રેક્ટર લઈ શીખે ટ્રેક્ટર ના આવ્યો કયો. આ આ આ જોજો બધું, આ સલાન જતો રહેવા શું કરવાનો હો?
એટલે એ ઝપકા ઝપ લ્યા.
એટલે મારી પાઘડી નાખી દીધી છે, ચો જઈ શિકર.
એક કોમ કરો યા,
તારી પાઘડી જે તે લેવા.
તમે ઓય વાળ વાળ નખાઈ ગયો પેલા એની ઓટોની.
અરે જ્યારથી મારા પાડોશીમાં આવ્યો ત્યારથી મારે ડખા ચાલુ થયા એવાના પોડાળના.
આ તમારે તો રોજના દખા મારા.
તારું મત તારું
એટલે એ તમે ઓમ હેડજો.
એને સમજાવી દે હું મહી નાખ્યો આજે નતો.
આ તમારા રોજના ડખા રહ્યા.
એને પણ કારા હાથે એવું
આ દહમી વખત મારા સોળાવા આવવું પડ્યું.
એને ખબર કે પાણી વળવાનું એટલે એને જોઈ જોઈ છોડી નાખે. એટલે પહેલું પાણી એને બહાર આવે ને મગાઈ તમ.
હા તો સહજ એવો, પણ તમે એવા થો.
જ્યારથી આ શેઠા પાડોશી બને ત્યારથી મારે આટલું કરી રહ્યું હાર્યો.
આ કો વા પેલી પેલી તારની વાળ આવે ને એ કરાઈ દ્યો એટલે પાર આવે.
હવે એવું જ કરવું પડશે મારે.
હા, હમણાં
લે લે મહિના લે મહિના લે
અરે એ
એક મજા આવી હમણાં.
મહિનાજી લેજે મહિનાજી. એટલે આમાં તું પડ્યો છે મરી ગયેલો હમણાં.
હેડજો ઓમ તું. અરે સુનભાઈ હેડજો તમે ઓમ હેડો તમારે.
આ હરખું કરે દે છે તો કહું તો હજુ કહું પાહો પડ્યો છે.
અલ્યા
અલે આ તું ધપી જા ને ફોડી નાખ્યું લે હાલ હમણાં.
લે હેડજો તમે હેડજો. આ નહીં આ પીધેલ છે અને હમણાં હાલ વધારાનું થઈ ગયો.
માય કાંગલી.
મહિના આવ્યો મહિના આવ્યો આ મૂર્તો જતો ન કહો.
હેડો એનું કામ કરવા દો. તમે હું પીધેલ એટલે તમે હું પીધેલા ને વાતે લડવા કરો વધારે.
અરે પણ યાર મારે હવારે પાણી વાળો મારા લસકો બાબાનો કયો યાર.
આ કેટલી આ
અરે આ જોજો, હજુ જીતા મેલી રહ્યો કયો. આ
અલે ધપો ધપો,
શું કરી રહ્યો આ ભોડાળા રહ્યો.
રોજ રોજ હું નહીં છોડાવવા આવું. આ દહમી વખત છોડાવવા મારે આવવું પડ્યું.
તમે તમે સોળા વાળા હું તો મહી નાખું છું હાલ હાલ.
અલ્યા તમારા લીધે તો મને કંટાળો આવ્યો હવે.
આ જોવા આ જોવા કરી રહ્યો, જોવા કરી રહ્યો, આ જોવા કરી રહ્યો.
મારે દવા બાઈ મારે તો બીજા ક્ષેત્રમાં આપવું પડશે.
ના ના, મારો તો ચોક જતી રહ્યો. આ ભોડાળા પારે આવું જ નહીં મારે.
હવે પેલી વાળ કરાવી દો એટલે પાર આવે.
એ જ કરવું પડશે. આ તાણા જપશે આર્યો બસ.
હોયથી કશું નીકળવા જ દેવાનું નહીં.
પછી તો એને હું જોઉં તો કાઢાઈ રહ્યો, હું જોઉં ન રહ્યો.
હેડો.
હા, લોહી પીજા આવા પાડોશી હારા કરી દઈએ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.